કેને વોટ આલ છે કોંગ્રેસ ને ભાજપ ને કાકા કને કોંગ્રેસ ને કોંગ્રેસ ની તાકાત નહી વોટ લેવાની હા કેમ કાકા કોંગ્રેસ સુખ સારું કામ કરે છે કોંગ્રેસ ની સરકાર હતી હા ત્યારે એમરાજ મિલિટરી ખાતા નો મોણ નું માથું પાકિસ્તાન લઈ ગયું તો બરાબર તો એ કોંગ્રેસ સરકારે એનું માથું પાછું નું લઈ શક્યું બરાબર અને આપણો પાર્લોટ

એવું એમ હા તો તમને મહિને મહિને હજાર રૂપિયા આપવાનું કોંગ્રેસ વાળા રાહુલ ગોધી વાત કરી હતી અમે મહિને મહિને હજાર રૂપિયા ના તો ગોદરેજી ચા પી જતા એવું એમ તારે કાકા તમારા તમારા ઘેરથી ને અંદર મહિને મહિને હજાર રૂપિયા મળશે રાશન તરીકે અમારા ઘેરથી મહિને મહિને ચાલીસ હજાર રૂપિયા નું દૂધ ભરાવે પછી એને પૈસા ની ક્યાં જરૂર છે એવું છે કાકા એમ ને તો તમારે કોની જરૂર છે ભાજપની કોંગ્રેસની કોંગ્રેસ ની કે આપવાળા ભાજપ બોજી હે તો ગુભુકી ऐसा है मोदी है तो मुमकिन है बराबर भाजपा सरकार से ने क्या सुधी देश ने सारू से न के अफगानिस्तान में चुनाव नहीं था कि एम भारत में चुनाव नहीं था ओके काका थैंक यू